નમસ્કાર દોસ્તો, WORLD INBOX એકેડમી-ભાવનગર ખાતે આગામી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છથી આઠના સમયમાં ટેટ અને ટાટ માર્ગદર્શન સેમિનારનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ. આ સેમિનાર અંતર્ગત આપણે એ ચર્ચાઓ કરશું કે આગામી સમયમાં સરકાર ટેટ વન ટુ માટે એક્ઝામ લેવાની છે, એના માટે એક્ઝામની પેટર્ન શું હોય, પાછલી ભરતીની અંદર એસએસ માટે, મેથ્સ સાયન્સ માટે અને ભાષા માટે સહી મેરિટ ક્યાં અટકેલું હતું, કેવા મુદ્દાઓની પર ફોકસ આપણે કરીએ તો વધુ આપણે માર્ક્સ કવર કરી શકીએ, ત્યાર પછી એક્ઝામની તૈયારી માટે સ્ટ્રેટેજી શું હોય અને એ જ રીતે આપણે પાછલા વર્ષની અંદર જે પરીક્ષાની અંદર સવાલ પૂછાયેલા હતા એની ચર્ચાઓ કરશું. તો ઇન શોર્ટ આપણે ટેટ ટાટની ભરતી માટે થઈ અને સમગ્ર પ્રક્રિયાને ખોલીને ફિટ કરી દઈશું. જે વિદ્યાર્થીઓ આગામી સમયની પરીક્ષાઓને ટાર્ગેટ કરવા ઈચ્છતા હોય એ ચોક્કસથી સેમિનારમાં ભાગ લઈ શકે, એમને ઘણું નવું જાણવા માટે મળશે. સેમિનારની અંદર મુખ્ય માર્ગદર્શક તરીકે, વક્તા તરીકે આપણે સુરતથી દિગ્વિજયસિંહ બિહોલાને બોલાવીએ છીએ, જેમને ટેટ ટાટની ભરતી માટે વિશેષ અનુભવ છે. તો દોસ્તો, મળીએ છીએ આપણે આઠમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે છથી આઠના સમયમાં. Thank you.